જટપુર ગામની મુંદરીને જ્યારે ખબર પડી કે તેની મોટી બહેન સુંદરી તેના ચાર બળાત્કારીઓની હત્યા કર્યા પછી ઈંટોના ભઠ્ઠામાંથી ગાયબ થઈ ગઈ છે, ત્યારે તેને તેની બહેનની બહાદુરી અને બુદ્ધિમત્તા પર ખૂબ ગર્વ થયો. મુંદરીના મનમાં વિચાર ઘેરાવા લાગ્યો કે તેણે પણ તેની બહેનની જેમ બહાદુર બનવું છે. તેણી જાણતી હતી કે તે બહુ ભણેલી નથી, તેથી તેને નોકરી મળવાની નથી. હા, તે ચોક્કસપણે ઈંટાના ભઠ્ઠામાં મજૂર તરીકે નોકરી મેળવી શકતી હતી. મુંદરીએ તેના પિતા જગ પ્રસાદ સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી. પિતાજી, હું પણ એ જ ઈંટના ભઠ્ઠામાં કામ કરવા માંગુ છું જ્યાં દીદી કામ કરતી હતી. પિતાજીએ કહ્યું, દીકરી, સુંદરીના ગયા પછી મારું મન નબળું થઈ ગયું છે. તું સારી રીતે જાણે છે કે મેં આ દિવસો કેવી રીતે પસાર કર્યા છે. જો તું પણ એ જ ઈંટના ભઠ્ઠામાં કામ કરવા માંગતી હો તો તે તારી પસંદગી છે. હું કંઈ કહેવાનો નથી. સુંદરી લડાઈ કરીને જતી રહી હતી એટલે તને રોકવાની મારામાં હિંમત નથી. ઘરમાં બે પૈસા આવે તો શું તે મને કરડશે? બીજે જ દિવસે મુંદરી નેમતપુર ગામ ગઈ, જ્યાં ઈંટોનો ભઠ્ઠો હતો. તે કામ અંગે કોન્ટ્રાક્ટર રામપાલને મળી હતી. પરંતુ જ્યારે રામપાલને ખબર પડી કે મુંદરી સુંદરીની બેન છે, ત્યારે તે તેને નોકરી પર રાખવા માટે અચકાયો. તેને લાગ્યું કે તે કદાચ કોઈ મુશ્કેલીમાં આવી જશે. તેના મનમાં એક કારો ચોર બેઠો હતો. તેને સુંદરીને કરેલી બધી વાતો યાદ આવવા લાગી. પરંતુ ત્યાર પછી રામપાલે મુંદરીમાં સુંદરીની છબી ઉભરતી જોવાનું શરૂ કર્યું. તેને તે રંગીન રાતો યાદ આવવા લાગી. મુંદરીને જોઈને તેની વાસના જાગવા લાગી. મુંદરીની સુંદરતા અને ઉભરતી યુવાની તેને આકર્ષવા લાગી અને રામપાલની નબળાઈ તેના પર હાવી થઈ ગઈ અને તે તેને નોકરી પર રાખવા સંમત થયો. મુંદરીને પણ ઈંટાના ભઠ્ઠામાં રહેવા માટે એ જ રૂમ આપવામાં આવ્યો હતો જે સુંદરીને રહેવા માટે આપવામાં આવ્યો હતો. તેને આ રૂમમાં સુંદરી યાદ આવવા લાગી. તેને તેને યાદ આવ્યું કે બળાત્કાર પછી સુંદરી કેવી રીતે ડરપોક બની ગઈ હતી. જ્યારે બળાત્કારીઓને જામીન પર છોડવામાં આવ્યા ત્યારે તેણીને કેવી રીતે ગુસ્સો આવ્યો. તે પછી તે કેવી રીતે તેના પરિવારના સભ્યો સાથે લડ્યા પછી ઈંટના ભઠ્ઠામાં પાછી આવી હતી અને પછી તેણે તેના બળાત્કારીઓ સાથે કેવી રીતે બદલો લીધો હતો. પછી મુંદરી વિચારવા લાગી કે આ સરસ અને શરમાળ છોકરીમાં અહીં આવવાની આટલી હિંમત ક્યાંથી આવી હશે અને તે આ રહસ્ય જાણવા માટે અધીર થઈ ગઈ. પરંતુ આ રહસ્ય જાહેર થતાં તેને વધુ સમય ન લાગ્યો. થોડા દિવસો પછી કોન્ટ્રાક્ટર રામપાલે મુંદરીને તેની ઓફિસમાં બોલાવી અને કહ્યું, મુંદરી, અમે તમારી બહેન સુંદરીની ગ્રાહકો અને અમને મળવા આવતા લોકોને ચા પાણી પીરસવાનું કામ આપ્યું હતું. અમે તમને તે જ કામ આપવા માંગીએ છીએ. શું તમે આ કામ કરવા માંગો છો? મુંદરીએ પહેલા દિવસથી જ રામપાલ સારો માણસ ન લાગ્યો. તે તેનાથી દૂર રહેવા માંગતી હતી. તેણે કહ્યું, સાહેબ, અમે માત્ર માટી ઉપાડવાનું અને ઈંટો નાખવાનું કામ કરીએ તો તમને કોઈ વાંધો છે? રામપાલે વિચાર્યું કે મુંદરી તેની બહેન સુંદરીની જેમ આ કામ કરવા માટે સહેલાઈથી સંમત થઈ જશે, પરંતુ તે આનાકાની કરી રહી હતી. તેની ચાલને નાકામ થતી જોઈને રામપાલે ચતુર શિકારીની જેમ પોતાની રણનીતિ બદલી અને બીજી ચાલ ચલી. કહ્યું, અરે, તમે સુંદર અને યુવાન છો, તેથી જ અમે તમને આ કામ આપી રહ્યા છીએ. પણ આ સાંભળીને મુંદરીને ગુસ્સો આવ્યો. તેને કહ્યું, સાહેબ, અમે અહીં મજૂરી કરીને થોડા પૈસા કમાવા આવ્યા છીએ. અમારી સુંદરતા અને યુવાની માટે બોલી લગાવવા નથી આવ્યા. અમારા શરીર પર ખરાબ નજર ન નાખો. રામપાલ તરત બરાબર થઈ ગયો. તેને સમજાઈ ગયું કે તે સુંદરી સાથે નહીં પણ મુંદરી સાથે વાત કરી રહ્યો છે. પરંતુ તે બરાબર રીતે સ્ત્રીઓ અને છોકરીઓને કેવી રીતે હેન્ડલ કરવું તે જાણતો હતો. તે પોતાના ક્ષેત્રનો અનુભવી ખેલાડી હતો. રામપાલે તરત જ મામલો સંભાળ્યો. કહ્યું, મુંદરી, તું બિનજરૂરી ગુસ્સે થાય છે. મારો કહેવાનો અર્થ એ હતો કે અમે સુંદરીનું કામ તમને સોંપવા માંગીએ છીએ. તમારી બહેન આટલી સારી ચા બનાવતી હતી, તમે પણ એવી જ સારી ચા બનાવતા હશો, કેમ? તો મુંદરીએ કહ્યું, હા સાહેબ, એમ કહો, અમે દીદીનું કામ સંભાળવા તૈયાર છીએ, પણ હવેથી અમારા શરીર અને ઉંમર વિશે કંઈ બોલશો નહીં. મુંદરીએ રામપાલને સલાહ આપતા કહ્યું. રામપાલ મનમાં વિચારવા લાગ્યો, એકવાર મુંદરી ચુંગલમાં ફસાઈ જા, પછી મને કહે કે મેં તને તારી યુવાનીનો આનંદ ન ચખાડ્યો હોય. શું વિચારી રહ્યા છો સાહેબ? મુંદરીએ વિચારમાં ડૂબેલા રામપાલને પૂછ્યું. તેને કહ્યું, કંઈ નહીં મુંદરી, હું તો વિચારતો હતો કે તારી બહેન સુંદરી કેટલી સારી ચા બનાવતી હતી. તેની ચા પીવાની ખૂબ મજા આવતી. મુંદરી, કાલથી તું ચા પાણીનું કામ સંભાળજે. ઠીક છે સર, તમારા આદેશ મુજબ, મુંદરીએ કહ્યું. બીજા દિવસથી મુંદરીએ ચા બનાવવાનું કામ સંભાળવાનું શરૂ કર્યું. રામપાલ મુંદરીને પોતાની હવસનો શિકાર બનાવવા માટે માત્ર આ તક શોધી રહ્યો હતો. રામપાલે તેને દરેક રીતે લલચાવી, પરંતુ મુંદરી કોઈ પણ કિંમતે તેની પકડમાં આવવા તૈયાર ન હતી. હવે રામપાલે મુંદરીને પોતાની વાસનાનો શિકાર બનાવવા માટે છેલ્લું પાસું ફેંક્યું. એક સાંજે જ્યારે રામપાલની ઓફિસમાં કોઈ ન હતું, અને મુંદરી તેના રૂમમાં જવાની તૈયારી કરી રહી હતી. પછી રામપાલે મુંદરીને તેની ઓફિસમાં બોલાવી અને કહ્યું, મુંદરી, તારું કામ જોઈને બોસે તારો પગાર પાંચસો રૂપિયા વધારવાનો નિર્ણય લીધો છે. મુંદરી આ સાંભળીને ખૂબ જ ખુશ થઈ. તેણે કહ્યું, સાહેબ, આ અમારા માટે ખૂબ જ આનંદની વાત છે. આ બધો તમારો આભાર છે. રામપાલે કહ્યું, મુંદરી, આ ખુશીમાં ઠંડુ પીણું પી લે. વાતાવરણ ખૂબ જ ગરમ થઈ રહ્યું છે. હા સાહેબ, બહુ ગરમી છે, મુંદરીએ કોલ્ડ્રિંકનો ગ્લાસ હાથમાં લેતા કહ્યું. મુંદરીએ કોલ્ડ્રિંકનો ગ્લાસ તેના હોઠ પર મૂક્યો અને તેને નીચે ઉતારવા લાગી. તેને રૂમમાં જવાની ઉતાવળ હતી, પણ રામપાલની લંપટ આંખો તેના ટટ્ટાર શરીરને સ્કેન કરી રહી હતી. તે ખૂબ જ આરામથી ખુરશી પર બેઠો હતો. મુંદરીએ ઝડપથી ગ્લાસ ખાલી કર્યો અને મુંદરીને ચક્કર આવવા લાગ્યા. તે ખુરશી પકડીને તેના પર બેસવા માંગતી હતી, પરંતુ તેણીને ચક્કર આવતા તે જમીન પર પડી અને રામપાલના ચહેરા પર એક શૈતાની સ્મિત દેખાયું. તેની ષડયંત્ર સફળ રહી. તેણે બેભાન મુંદરીને પોતાના હાથમાં ઉપાડી અને તેને બાજુના બેડરૂમમાં લઈ ગયો. તેણે તેણીને પલંગ પર સુવડાવી અને પછી તેણે દારૂનો એક મોટો પેક તૈયાર કર્યો અને મોબાઈલ કેમેરાને બરાબર સેટ કર્યો. દારૂ પીધા પછી રામપાલે પલંગ પર મુંદરીની ઇજ્જત બરબાદ કરી નાખી. જ્યારે મુંદરીને હોશ આવ્યો ત્યારે તેની ઇજ્જત બરબાદ થતી જોઈ અને સામે રામપાલને બેઠેલો જોયો. તે ચીસો પાડવા માંગતી હતી, પણ તેની ચીસ દબાઈ ગઈ હતી. પોતાના શરીર પર ચાદર ખેંચતી વખતે મુંદરીએ રામપાલ તરફ ગુસ્સાથી જોયું, પણ તે નિર્લજ્જતાથી હસતો હતો. આ બધું શું છે? મુંદરીએ આંખોમાં આંસુ સાથે કહ્યું. કંઈ નહીં, બસ આ જ, રામપાલે મુંદરીની સામે મોબાઈલની સ્ક્રીન બતાવતા કહ્યું. મુંદરી તે જોઈ પાગલ જેવી થઈ ગઈ. પણ મુંદરી કંઈ બોલે તે પહેલાં રામપાલે કહ્યું, મારી રાણી, જો તું બહાર જઈને તારું મોઢું ખોલીશ તો આખી દુનિયા તારી આ ગંદી ફિલ્મ જોશે. પછી રામપાલે તેની રિવોલ્વર કાઢી અને મુંદરીના મગજ પર મૂકીને કહ્યું કે તે પહેલાં આ ગોળી તારી અંદર પણ ઉતરી શકે છે અને તું જાણે છે કે અમારે અહીં ઈંટો પકવવા માટે મોટા લાકડાનો ઉપયોગ કરવામાં આવે છે. એક લાકડાની જગ્યા પર તારી લાશ રાખી દઈશ, પછી બધું સ્વાહા. આ સાંભળીને મુંદરી ધ્રુજી ઉઠી. રામપાલ જાણતો હતો કે સ્ત્રીનું દિલ કેટલું હોય છે, તે પણ એક મહિલાની જે તેની ઇજ્જત છીનવાઈ ગઈ હોય. તેણે આવું પહેલીવાર કર્યું ન હતું. તે ખૂબ સારી રીતે જાણતો હતો કે કેવી રીતે ગરીબ અને સદ્ધર મહિલાઓને ડરાવી શકાય. કોલ્ડ્રિંકમાં ભેળવેલી દવાઓની અસર મુંદરીમાંથી હજુ પૂરી થઈ ગઈ ન હતી. તેણીમાં પથારીમાંથી ઉઠવાની હિંમત પણ ન હતી, પરંતુ તે તે રાક્ષસની સામે એક ક્ષણ પણ રાહ જોવા માંગતી ન હતી. તે કોઈક રીતે તેના કપડાં પહેરીને બહાર નીકળી ગઈ.
મુંદરીએ પોતાની જાત પર કાબૂ રાખ્યો અને પોતાના રૂમમાં પહોંચી અને ઠંડા પાણીનો ગ્લાસ પીધા પછી તેની નજર સામે લટકતા અરીસા પર પડી. તે તેના ચહેરાને ધ્યાનથી જોવા લાગી. તેને લાગ્યું કે તે બીજી મુંદરી છે જેણે તેની દુનિયા ગુમાવી દીધી છે. આ પછી તે તેના બેડ પર સૂઈ ગઈ. મુંદરીની આંખોમાં ઊંઘ ન હતી, પણ તેના મનમાં અનેક પ્રશ્નો વારંવાર ઉદ્ભવતા હતા. પછી તે તેના મનમાં સમાન પ્રશ્નોના જવાબો શોધતી, પરંતુ ઘણા પ્રશ્નોના જવાબો મળતા ન હતા. મુંદરીએ નક્કી કર્યું હતું કે તે આવી હાલતમાં તેના માતા-પિતાની સામે નહીં જાય. તો શું તે આ રામપાલ કસાઈ અને રાક્ષસ સાથે જ કામ કરશે અને તેની પ્રતિષ્ઠા લૂંટતી રહેશે? પછી મુંદરીની આંખો સામે તેની બહેન સુંદરીનો ચહેરો દેખાવા લાગ્યો, જાણે તે તેને કહી રહી હોય, મુંદરી, તું તો આટલાથી ડરી ગઈ છે? મારી સામે જો, મેં મારા ચાર બળાત્કારીઓ પાસેથી બદલો લીધો છે. શું તું એકથી પણ બદલો ન લઈ શકે? શું તું એટલી કમજોર છો? મુંદરીએ મનમાં કહ્યું, ના ના, હું એટલી કમજોર નથી. મુંદરીને લાગ્યું કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેની અંદર આવી રહી છે. તે તાકાત તેને લડવા માટે પ્રોત્સાહિત કરી રહી છે. તેનું મન તેને ઠપકો આપતું હતું અને કહેતું હતું, આ પાપી રામપાલ પાસેથી તેની જ ભાષામાં બદલો લેવો પડશે. તે કપટથી જીતી શકે છે તો મુંદરી કેમ નહીં? આવું વિચારતા જ મુંદરીનું મન ધબકવા લાગ્યું. તે રામપાલ પાસેથી બદલો લેવાનું વિચારવા લાગી. તેનું મન બદલો લેવાનો પ્લાન તૈયાર કરવા લાગ્યું. પછી તેના નિસ્તેજ ચહેરા પર એક સ્મિત દેખાયું. મુંદરીએ રામપાલને તેના જ તીરથી મારવાનું નક્કી કર્યું. આ વિચારીને તેણીને સંતોષ થયો અને પછી તે સૂઈ ગઈ. બીજા દિવસે સવારે મુંદરી ખૂબ આત્મવિશ્વાસ સાથે જાગી ગઈ. હવે તે નિર્દોષ મુંદરી ન હતી, બલકે તે નવી મનોવૃત્તિ ધરાવતી મુંદરી હતી. બીજી તરફ રામપાલને ચિંતા હતી કે મુંદરી કોઈ નવી મુશ્કેલી ઊભી કરી શકે છે. તે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો. પરંતુ જ્યારે મુંદરી આવી અને ક્રૂર સ્મિત અને અભિવ્યક્તિ સાથે કહ્યું, સાહેબ, તમે કેમ છો? તમે કઈ દુનિયામાં ખોવાઈ ગયા છો? રામપાલને બિલકુલ ખાતરી નહોતી કે મુંદરી તેની સામે આવું વર્તન કરશે. જ્યારે આવું થતું ત્યારે છોકરીઓ ઘણીવાર કામ પરથી જ ભાગી જતી અને સાથે મોં પણ બંધ રાખતી. પણ મુંદરીનું સ્મિત જોઈને રામપાલે તરત જ કહ્યું, મુંદરી, હું તો તારો જ વિચાર કરતો હતો. મુંદરીએ ખુરશી પર બેઠેલા રામપાલને ગાલના સ્પર્શ કર્યો અને પૂછ્યું, શું હું તમને આટલી પસંદ આવી ગઈ, મારા રાજા? રામપાલે કહ્યું, ઓ મુંદરી, તું બહુ અદ્ભુત છે. રામપાલે મોહક આંખોથી તેની સામે જોતા કહ્યું. ત્યારે મુંદરીએ રામપાલના ચહેરા પર પોતાનો ચહેરો રાખ્યો અને કહ્યું, તો પછી આ ગરીબ છોકરીને તમારા હૃદયની રાણી બનાવો.
મુંદરીના ગરમ શ્વાસે રામપાલના શરીરમાં વાસનાની જ્વાળાઓ પ્રજ્વલિત કરી નાખી. રામપાલે સુંદરીની જેમ હવે મુંદરીને પહાડોની મુલાકાત લેવા લઈ જવાનું શરૂ કર્યું. મુંદરીએ આ તકનો લાભ લીધો હતો અને તેણે રામપાલ પાસેથી કાર ચલાવવાનું શીખી લીધું હતું. જ્યારે પણ તેને ફરવા માટે પહાડો પર જવાનું થતું ત્યારે મુંદરી ઘણીવાર કાર ચલાવતી. રામપાલે કોઈને જાણ ન થવા દીધી કે તે મુંદરી સાથે પહાડો પર જઈ રહ્યો છે. મુંદરીને પહાડી જીવન ખૂબ જ ગમ્યું. તે ઘણીવાર પહાડી સ્ત્રીઓને પર્વતો પર ચડતી, ઘાસ કાપતી અને લાકડા લઈ જતી જોતી હતી. એક દિવસ રામપાલ મુંદરીને કોટદ્વાર થઈને પૌડી ગઢવાલ લઈ જતો હતો. રસ્તામાં મુંદરીએ જાણી જોઈને રામપાલને દારૂ પીવા માટે ઉશ્કેર્યો હતો. રસ્તામાં તે તેને બીજી વસ્તુઓ ખવડાવતી રહી અને પીવા માટે પાણી આપતી રહી. આ બધું તેની પોતાની યોજનાનો ભાગ હતો. આ રસ્તો ખૂબ જ સાંકડો હતો અને ઘણી જગ્યાએ જોખમી હતો. રસ્તામાં રામપાલે મુંદરીને કાર રોકવા કહ્યું, જેથી તે બહાર ફરી શકે. મુંદરી પણ આ જ ઈચ્છતી હતી. તેણે કાર એવી જગ્યાએ રોકી કે જ્યાં એક ખતરનાક વળાંક હતો. એક બાજુ ઊંચો પહાડ હતો અને બીજી બાજુ ઊંડી ખાડી હતી. લગભગ સાંજ પડી ગઈ હતી અને વાહનોની અવરજવર ઓછી થઈ ગઈ હતી. જ્યારે રામપાલ નીચે ઉતર્યો ત્યારે મુંદરીએ પણ કારમાંથી નીચે ઉતરી ગઈ હતી. જ્યારે રામપાલ પર્વત તરફ ગયો ત્યારે મુંદરીએ કહ્યું, મારા રાજા, તમે ક્યાં જાઓ છો? સૌથી પહેલાં અહીં ખાડા પાસે ઊભા રહી મારું નામ બોલો, જેથી મને ખબર પડે કે તમે મને કેટલો પ્રેમ કરો છો. સાચો પુરુષ તેની પ્રેમિકા માટે કંઈ પણ કરી શકે છે, ડરપોક નહીં. આટલું સાંભળતા રામપાલ ગુસ્સે થઈ ગયો. હવે વાત તેના પર આવી ગઈ હતી. તેને કહ્યું, તો જોઈ લે મુંદરી, હું તને કેટલો પ્રેમ કરું છું. આટલું કહીને રામપાલ ખાઈ તરફ ઊભો રહ્યો. મુંદરી સમજી ગઈ કે બદલો લેવા માટે આનાથી વધુ સારી તક કોઈ હોઈ શકે નહીં. તે ચાર ડગલાં પાછળ ગઈ અને પછી રામપાલને એવી રીતે ધક્કો માર્યો કે તે સેંકડો ફૂટ ખાઈમાં પડી ગયો, જ્યાં તેના બચવાની કોઈ આશા ન હતી. પછી મુંદરીએ નીચે રહીને જ કાર સ્ટાર્ટ કરી અને વ્હીલને ખાઈ તરફ ફેરવ્યું. કાર ગિયરમાં પડતા જ તે તે જ જગ્યાએ પડી જ્યાં રામપાલ નીચે ખાડામાં પડ્યો હતો. પછી મુંદરી ચૂપચાપ બીજી બાજુની ટેકરી પર ચડી ગઈ. આ બધું કામ થોડીક સેકન્ડમાં થઈ ગયું અને કોઈએ મુંદરીને આ કરતા જોઈ પણ નહીં. આ પછી મુંદરીએ પહાડી સ્ત્રીનો વેશ ધારણ કર્યો. તેના કપડાં પર કાદવ અને રેતી લગાવી. તેના હોઠ પરથી લિપસ્ટિક લૂછી નાખી અને થોડું લાકડું ભેગું કર્યું. પછી તેણીએ નીચે આવી અને થોડે દૂર ચાલીને ટી સ્ટોલ પર લાકડું વધારે ભાવે વેચ્યું. આ બધો તો નાટક હતો. મુંદરીએ તેના કપડામાં પહેલેથી જ થોડા પૈસા છુપાવ્યા હતા.
ત્યાંથી તે બસમાં ચડી અને પૌડી પહોંચી અને ત્યાંની એક હોટેલમાં રોકાઈ. મુંદરીએ સવારના અખબારમાં વાંચ્યું હતું કે કોટદ્વાર અને પૌડીના માર્ગ પર એક માર્ગ અકસ્માતમાં નશામાં ધૂત ડ્રાઈવર તેની કાર સાથે ઊંડી ખાઈમાં પડી ગયો હતો. આ અકસ્માતમાં ડ્રાઈવરનું મોત થયું છે. ડ્રાઈવરની ઓળખ કૃપાલસિંહના પુત્ર રામપાલસિંહ, ગામ નેમતપુર, જિલ્લા બિજનોર તરીકે થઈ છે. આ પછી તરત જ મુંદરીએ તેના ઘરે ફોન લગાવ્યો કે પિતાજી, હું કેદારનાથ બદ્રીનાથ દર્શન કરવા જાઉં છું. મેં રામપાલ કોન્ટ્રાક્ટર પાસેથી પંદર દિવસની રજા લીધી હતી. પણ પિતાએ કહ્યું, મુંદરી, રામપાલ ગઈકાલે માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામ્યો. મુંદરીએ કહ્યું, અરે પપ્પા, આ તો બહુ ખરાબ થયું. પણ તમે એક કામ કરો કે તમે ભઠ્ઠા માલિકને કહો કે મેં રામપાલ રામપાલ કોન્ટ્રાક્ટર પાસેથી પંદર દિવસની રજા લીધી છે. હું કામ પર પાછી આવીશ. મુંદરી જાણતી હતી કે રામપાલ કોઈ રજવાડાનો તો રાજા છે નહીં, જો પોલીસ તેના મૃત્યુની સંપૂર્ણ તપાસ કરશે. બધાએ માની લીધું કે રામપાલ કોન્ટ્રાક્ટરનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં તેણે દારૂ પીધો હોવાનું સાબિત થઈ ગયું હતું. રામપાલની તેરમી પણ ચાલી ગઈ અને મુંદરીની યોજના પણ સફળ થઈ અને તે કામ પર પાછી ફરી અને બધું પહેલાં જેવું થઈ ગયું. મિત્રો, તો કોમેન્ટમાં મને જરૂરથી કહો કે મુંદરીએ બરાબર કર્યું કે નહીં? અને જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.